તો રાજકોટમાં વોર્ડ નંબર એકમાં આવેલ જાગૃતિ દીપ હાઈટ્સના રહેવાસીઓ કચરાને કારણે હેરાન પરેશાન થયા છે. જ્યારે જાગૃતિ દીપ હાઈટ્સના રહેવાસીઓની ફરિયાદ છે કે ગંદકી બાબતે લોક દરબારમાં અમને રોકવામાં આવ્યા અને આ વિસ્તારમાં અમારા ફ્લેટમાં વીસ થી પચીસ બાળકો છે કે જે બીમાર છે અને હાલ ચાંદીપુરા વાયરસના કારણે તેમનો જીવ જશે તો જવાબદાર કોણ રહેશે, તે માટે રહેવાસીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી.
સમસ્યામાં તો એ છે કે અહીંયા એટલી ગંદકી થઈ છે, ઘણા ટાઈમથી છે. લોકો તપેલા ને તપેલા ભરીને બધું નાખી જાય છે, મરેલી ગાયો નાખી જાય છે રિક્ષાઓ ભરીને. અને ચાંદીપુરા વાયરસ અત્યારે ચાલુ છે. અમારા ફ્લેટમાં પચીસથી ત્રીસ બાળકો છે. ઓલરેડી બે ચાર તો બીમાર પડેલા જ છે. હજુ જો બીમાર પડશે બીજા બાળકો તો એનું જવાબદાર કોણ? હા, લોક દરબારમાં પ્રશ્ન મૂક્યો હતો, બધી સમસ્યાઓ પણ જણાવી હતી, લેડીઝ જેન્ટ્સ બધા ગયેલા, પણ એમણે કીધું કે શાંતિથી બેસો, તમારું કાર્ય થઈ જશે. પણ ઘણો ટાઈમ થયો, હજુ કાર્ય કંઈ થયું નથી. રોકવામાં તો હવે એ લોકોનું રાજનીતિનું શું ચાલે છે શું ખબર.
વોર્ડ નંબર પહેલેથી ચાલુ હોય તો અમારો વોર્ડ નંબર તો પેલો છે.
ગંદકી હા પહેલો જ છે, તો એ લોકોએ કંઈ કર્યું નથી. તમે ખાલી એક વિડીયો જોઈ લો કે કેટલી ગંદકી છે અહીંયા, પગ મૂકવાની જગ્યા નથી. જવાબદાર કોણ હશે? સરકાર જ રહેશે જવાબદાર.
સરકાર દ્વારા આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આપ શું કરશો?
તો અમે આંદોલન કરીશું, રસ્તા રોકો.
અને કેટલા કેટલા સમયથી આ પરિસ્થિતિનો આપ
લગભગ દસ વર્ષથી પોદારની બસો, મેં મેં ખુદ પોદારની સ્કૂલમાં
દસ વર્ષથી બધા અરે બોલો, દસ વર્ષથી અમે આ ભોગવીએ છીએ. છે આ રોડ ઉપર
મેં ખુદ પોદારની સ્કૂલમાં પ્રિન્સિપલને ફોન કરીને જણાવેલું કે આવી રીતે બસનો બહુ પ્રોબ્લેમ છે, પણ એ લોકોએ કાંઈ જવાબ આપ્યો નથી.
પ્રિન્સિપાલ દ્વારા શું કહેવામાં આવે છે?
બસ એ જ કે અમે લઈ લઈશું, પણ ઓલરેડી બધી બસો એમના એમ છે, રોજ ત્યાં દારૂ પીવાય છે, તો હવે જેવું તેવું ખવાય છે, તો એની જવાબદારી કોણ?
જેવું તેવું ખવાય છે અને તમે ભંગારનો ડેલો છે, બધો કચરો.